Train હજી આવી નથી, લગભગ બંધ છે. એકતા હોટલે આપણને પાર્ટીએ કીધું ઊભી રાખો, એટલે અહીંયા આવી ગયા છીએ. જો આ સામે દેખાય એકતા હોટલ, ત્યાં જગ્યા નથી, ગાડીઓ પડી છે, આ ભૂસું ભરેલી બધી, એટલે આપણે આ બાજુ પાછળ ઊભી રાખી છે. અને આ છે બાજુમાં હાઈવે, આમ સીધા વયા જાઓ, અહીંથી આમ જાઓ એટલે આપણે પાલનપુર આવી જાય. અને ખાલી કરવાનું છે ત્યાં હોટલે હતા અત્યાર લગી 10:45 એનો માણસ આવ્યો છે. હવે જાય છે આપણે ફેક્ટરીએ જ્યાં ખાલી કરવાનું છે ત્યાં. તો મિત્રો જો આપણી ગાડીમાંથી ઉતરી ગયું છે મશીન, હવે એ લોકો અંદર લેવરાવે છે. આપણે તો ફ્રી થઈ ગયા છીએ, પણ હવે અહીંયા ગાડી <clears throat> નીકળે એમ નથી, આડા રસ્તામાં મશીનને આમ ફેરવે છે, એટલે આપણે બેઠા છીએ ઘડીક વાર. સચાણાવાળો હાઈવે છે ને એમાં ચડી ગયા છીએ અત્યારે. હજી તડકો તો છે એમ તો, ટાઈમ તો 6 વાગી ગયા છે તોય તડકો છે. હવે હાલ્યા છે હળવા હળવા. તો મિત્રો જો આપણે સચાણાથી ટર્ન મારી દીધો વિરમગામ બાજુ, અને આ રેલવે લાઈન જો બાજુમાં જ છે, હારો આ ટ્રેન હાલી જાય છે. આપણે બાજુમાં રેલવે લાઈન છે અને હારો હારે ટ્રેન જાય, બહાટી બોલાવે જાય. હાલો હવે આગળ ચા પાણી પીવા ઊભું રહેવું છે સુરેન્દ્રનગર વાળા રોડે ટર્ન મારીને. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી, જય મા મોગલ બધા ભાઈઓને સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. આપણે લગભગ 4-5 દિવસથી આપણે વિડીયો નહોતો આવ્યો. આજે આપણે ગાડી અત્યારમાં ભરવાની છે એટલે અત્યારે કીધું વિડીયો ચાલુ કરી દે. ને અહીંયા અત્યારે આપણે જો તમે જોઈ શકશો કે આ ગાડીમાં એક પેટી પડી છે, એ પેટી ક્રોસિંગ આપણી ગાડીમાં કરવાની છે. અહીંયા પડી છે ક્રેન, એ ક્રેનથી આપણી ગાડીમાં ક્રોસિંગ કરવાની છે અને ભરવા જવાનું છે આપણે આમ ગોંડલ બાજુ ક્યાંક ભરવા જવાની છે. હવે ક્યાંનો માલ છે શું છે એ તમને આગળ જણાવું. વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો કન્ટિન્યુ છેલ્લે સુધી જોજો. આજે તમને આપણે અમદાવાદનો માલ નથી, કંઈક બહારનો જ છે, બીજા આગળનો. હવે ક્યાંનો છે એ હવે ભર્યા પછી ખબર પડે. તમે કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયો જોજો એટલે વિડીયોમાં મજા આવશે. મજા આવે તો વિડીયોને લાઇક, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો ગાડી આવે એટલે હમણાં કરી નાખીશ ક્રેન ને અહીંયા સબ ઓલું. તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે 12:30 વાગ્યા છે ને આપણે હવે ભરીને ઓલી પેટી એક ક્રોસિંગ કરવાની હતી ઓલી ગાડીમાંથી, થઈ ગઈ છે. હવે જાય છીએ આપણે જે આ કંપનીએ જે કંપનીમાં પેટી ઉતારવાની ત્યાંથી ત્યાંથી પાછું મશીન ભરી દે છે. મશીન ભરીને આપણે પાલનપુર જવાનું છે. પાલનપુર, મહેસાણાથી આગળ પાલનપુર પાસે ખાલી કરવાનું છે. આપણે અત્યારે અહીંયા રીબડાવાળા ટોલ નાકે પહોંચ્યા છીએ. આગળ ટોલ નાકું આવશે. ટોલ નાકું ક્રોસ કરીને 3-4 કિલોમીટર આગળ જવાનું છે. હાલો તો ભરી લઈ, ભરીને બિલ બિલ મળી જાય તો અત્યારે જ પાછા નીકળી જવાનું છે આપણે. રાતે નહીં, અત્યારે જ નીકળવાનું કીધું. જોઈ હાલો, આ આગળ આવી ગયું ટોલ નાકું. તો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ જ્યાં મશીન આપણે ભરવાનું છે. અહીંયા આ ફેક્ટરી છે, અહીંથી ભરવાનું છે. મશીન જોઈએ આવ્યા આપણે. મશીન તો છે 13-14 ફૂટનું છે. વજન તો કેવો કોઈ કંઈ ખબર નહીં. હાઈટ વાળું છે થોડુંક, એટલે બેલ્ટ બેલ્ટ મારવા જો છે, મારી દેવું એ તો. અહીંયાથી ભરવાનું છે અને એ લોકો જમવા બેઠા છે, જમી લે પછી એ કે ગાડી લગાડી. હા, વાંધો નહીં, હાલો કીધું. જોઈ હાલો કેટલી વારમાં ભરીને બિલ બનાવીને કમ્પ્લીટ કરીને છોડે અહીંથી. ફાઇનલી દોસ્તો, હવે આપણી ગાડી લોડ થઈ છે. મશીન નહોતું લોડ કરવાનું, ભરાઈ ગયું છે. હવે આપણે હાઈવે બાજુ નીકળ્યા છીએ. બીજો આ રસ્તો અંદરનો છે, હાઈવે આગળ આવી જાય છે, આવેલા જાય છે. 4 વાગી ગયા અત્યારે. આવી ગયો હમો હાઈવે. તો ભાઈ, અત્યારે આપણે પહોંચ્યા છીએ આ નવા રિંગ રોડ ઉપર. ફાટક બંધ છે અહીંયા, ટ્રેન હજી આવી નથી, ફાટક બંધ છે. 150 ફૂટ નવા રિંગ રોડ. જોઈ હાલો કેટલી વારમાં ખુલે હવે. તો ફાઇનલી દોસ્તો, આપણે નીકળી ગયા છીએ. અત્યારે ચોટીલા ક્રોસ કરી ગયા. ચોટીલા ક્રોસ કરીને અહીંયા અમરદીપ હોટલે ઊભી રાખી છે. હવે અહીંયા જમી લઈ, જમીન પછી ધીરે ધીરે હાલ્યા જાય. અત્યારે ચોટીલા ક્રોસ કરીને અમરદીપ હોટલ આવે. જો અહીંયા ઊભા છે અમરદીપે. હાલો તો જમી આવી, પછી નીકળી અહીંથી.
તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે 2:15 વાગ્યા છે ને આપણે અત્યારે નંદાસણ પહોંચવા આવ્યા છીએ. મહેસાણા પહેલાં નંદાસણ આવે. કડી, આ અત્યારે કડીથી નંદાસણ વાળો હાઈવે છે, એમાં હાલ્યા જાય છે આપણે. 2, 2:15નો ટાઈમ થયો છે. લગભગ 3 વાગ્યાના આસપાસ મહેસાણા આવી જાય. 3 વાગે મહેસાણા પૂગી જાઉં. પછી જોઈએ ક્યાંક હોટલમાં ટેકાવી દઈ મહેસાણા આસપાસ. પછી સવારે 6 વાગે ઉઠીને હાલશું, કારણ કે ત્યાંથી જ આજુ છે એની 50 કિલોમીટર પછી મહેસાણાથી રહે. તો મિત્રો, અત્યારે આપણે 3:45, 2:45 વાગ્યા છે. હવે આપણે મહેસાણા ટોલ નાકે પહોંચ્યા છીએ. ટોલ નાકું જો અમે આવી ગયું. ટોલ ક્રોસ કરીએ એટલે મહેસાણા બાયપાસ સીધો આવી જાય 2-3 કિલોમીટરમાં. હાલો તો ટોલ ક્રોસ કરી લઈ. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે 3:30 વાગ્યા છે. અત્યારે આપણે ઊંઝા પહોંચવા આવ્યા છીએ ને અહીંયા સર્વોત્તમ હોટલ છે, ત્યાં આપણે અત્યારે ટેકાવી દઈશું. અત્યારે 3:30 વાગ્યા છે, તો 6 વાગે ઉઠીને પાછા અહીંથી નીકળી જાઉં. અહીંથી 30 કિલોમીટર બાકી છે. આપણે 6 વાગે ઉઠીને નીકળશું તોય આપણે કલાકમાં પહોંચી જાવ. 30 કિલોમીટર બાકી છે. હાલો તો હવે સવારે મળશું. ત્યાં ઘડીક વાર 2 કલાક નીંદર કરી લઈ. હાલો તો સવારે મળશું. મોર્નિંગ મિત્રો, થઈ ગયું છે સવાર. આપણે 6 વાગે અહીંયાથી નીકળ્યા છીએ, 5:45એ. આગળ તમે જોયું છે કે આપણે સર્વોત્તમ હોટલે હોલ્ટ કરી દીધો. 3, 3:30 ત્યાં પહોંચ્યા હતા ને ત્યાં સુઈ ગયા હતા 2-3 કલાક ને 5:45 ત્યાંથી ઉપાડી લીધી છે. અત્યારે આપણે ઊંઝા ક્રોસ કરી ગયા છીએ. હવે આગળ આવશે સિદ્ધપુર. હવે આપણે જ્યાં જવાનું છે, પાર્ટીનું લોકેશન છે આપણી પાસે, એ લોકેશન હવે 20 કિલોમીટર બતાવે છે. અહીંથી 20 કિલોમીટર છે. આપણે જ્યાં સૂતા હતા ત્યાંથી 30-35 કિલોમીટર દેખાડતું હતું, એટલે ત્યાં રાખી દીધી હતી. આ અત્યારમાં સવાર સવારનો વ્યૂ ચેક કરો, મસ્ત વાતાવરણ. આપણે પાલનપુર છેક નથી જવાનું, પાલનપુર પહેલાં એકતા હોટલ આવે ત્યાં ઊભી રાખવાનું કીધું છે. જોઈ હાલો હવે શું થાય, કેટલા વાગે ખાલી કરીને ફ્રી કરે.
જવા દઈએ, શું થાય આગળ ખબર પડશે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. શ્રી બાલાજી થ્રેસર, પાલનપુર. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે. ક્યાં પહોંચ્યા? છાપી, છાપી એકતા હોટલે આપણને પાર્ટીએ કીધું ઊભી રાખો, એટલે અહીંયા આવી ગયા છીએ. જો આ સામે દેખાય એકતા હોટલ, ત્યાં જગ્યા નથી, ગાડીઓ પડી છે, આ ભૂસું ભરેલી બધી, એટલે આપણે આ બાજુ પાછળ ઊભી રાખી છે. અને આ છે બાજુમાં હાઈવે, આમ સીધા વયા જાઓ, અહીંથી આમ જાઓ એટલે આપણે પાલનપુર આવી જાય, અને અહીંથી આમ પાછા રિટર્ન જાઓ તો સિદ્ધપુર ને મહેસાણા ને એ બાજુ આવે, અને અહીંથી સીધા જાય એટલે પાલનપુર ને આબુ રોડ. પાલટી અહીં ઊભું રહેવાનું કીધું છે કે ત્યાં ઊભા રહ્યો, હમણાં માણસને મોકલું છું, એ તમને સીધા ફેક્ટરી લગી લઈ જાય. કાંઈ વાંધો નહીં, બેસીએ અહીંયા. હવે વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો જોઈએ હવે કેટલી વારમાં આવે છે ને શું છે. અને હૈદરાબાદ તો અહીંયા બાજુમાં જ છે, જો બોલાવી લઈએ તો ગાડી આપણી ફટાફટ ખાલી થઈ જાય, 5 મિનિટનું જ કામ છે. ભલે હાલો જોઈએ હવે શું થાય આગળ, જણાવું તમને. તો ભાઈ હવે પાલટી એનો માણા મોકલો છે ને હવે આપણે જાય છીએ જ્યાં ખાલી કરવાનું છે ત્યાં. હોટલે હતા અત્યાર લગી, 10:45 એનો માણા આવ્યો છે. હવે જાય છે આપણે ફેક્ટરીએ જ્યાં ખાલી કરવાનું છે ત્યાં. આવો કંઈક લોકેશન છે અહીંનું. તો મિત્રો જો આપણી ગાડીમાંથી ઉતરી ગયું છે મશીન, હવે એ લોકો અંદર લેવરાવે છે. આપણે તો ફ્રી થઈ ગયા છીએ, પણ હવે અહીંયા ગાડી <clears throat> નીકળે એમ નથી, આડા રસ્તામાં મશીનને આમ ફેરવે છે, એટલે આપણે બેઠા છીએ ઘડીક વાર. આ મશીન આપણી ગાડીમાં હતું. હાલો તો પછી અહીંથી નીકળી ગયા અને જાય હાઈવે ઉપર. હું ભરવાનું હજી કંઈ કન્ફર્મ નથી થયું, વાત હાલે બે જગ્યાએ, જોઈએ હવે કે શું ભરવા જવાનું થાય. આ કંઈક આવો વ્યૂ છે અહીંયા, ગામડા જેવો વિસ્તાર છે, જંગલ વિસ્તાર જ છે થોડો ઘણો. આ બાજુ જંગલ જેવું છે, આ બાજુ થોડાક કારખાના છે.
તો મિત્રો, અત્યારે આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ. હવે પાછા મહેસાણા બાજુ જાય છે. આપણે મહેસાણાથી આગળ નંદાસણથી પાછો ઓર્ડર આવ્યો ભરવાનો, ત્યાં જાય છે. અત્યારે આપણે સિદ્ધપુર ક્રોસ કરી છે, સિદ્ધપુર. હાલો તો જવા દઈ. આગળ ચેકપોસ્ટ આવી છે ને સાહેબ ઊભા છે, હમણાં કહે લાવી 50. તો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ જ્યાં ભરવાનું હતું ને ત્યાં લગાડી દીધી છે. અહીંયા ઠાઠું મારી દીધું છે ને એક બે ટન માલે ભરી દીધો છે. ચા પાણી પીવા બેઠા હેલો એ મજૂર લોકો બધા. અહીંયા કેમેરા શૂટિંગ કરવાની મનાઈ છે, તો એ આપણે છાનું ઊનું કરીએ છીએ. પાછળ તો ન જવાય, ત્યાં જાય તો ખબર પડી જાય. અહીંયા બેઠા બેઠા બતાવી દઉં તમને. આપણે નંદાસણ અને છત્રાલની વચ્ચે આ ફેક્ટરી આવે છે, ત્યાં ભરવા આવ્યા છે. હાલો તો ભાઈ, ગાડી ભરાઈ જાય, અહીંથી નીકળી 5એક વાગે લગભગ કમ્પ્લીટ થઈ જાય. જોઈ હાલો કેટલા વાગે ફ્રી કરે અહીંથી બિલ દઈને. તો ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળ્યા છીએ. આપણે ત્યાંથી નીકળીને 10-12 કિલોમીટર આગળ આવી ગયા. કડીવાળો રોડ છે, આપણે કડીથી જે સચાણાવાળો હાઈવે છે ને એમાં ચડી ગયા છીએ અત્યારે. હજી તડકો તો છે એમ તો, ટાઈમ તો 6 વાગી ગયા છે તોય તડકો છે. હવે હાલ્યા છે હળવા હળવા. મારો અંદાજ એવો છે કે આપણને એવું લાગે કે સચાણા આસપાસ પૂગશું તો થોડુંક આમ ઠંડુ વાતાવરણ થઈ જાય. આવો કંઈક વ્યૂ છે અહીંયા. હાલો હવે ઊભી રાખશું છે જે સીધા વિરમગામ. વિરમગામ ઊભી રાખશું હવે. વિરમગામથી આપણે સુરેન્દ્રનગરવાળા રોડે ટર્ન મારી ત્યાં ઊભી રાખશું. તો મિત્રો, અત્યારે જો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા સચાણા. સચાણા ફાટક હે, ફાટક બંધ છે, ટ્રેન આવી ગઈ છે. અહીંયા લગભગ 99% બંધ જ હોય, કોઈ દી આપણે ભાગમાં ખુલ્લી આવી નથી કે આપણે અહીંયા પહોંચ્યા ને ફાટક ખુલ્લી હોય, બંધ જ હોય. 99% ફાટક ગમે ત્યારે નીકળો ફાટક બંધ જ હોય. અત્યારે બંધ છે. હજી એક ટ્રેન તો આપણે અહીંથી પહોંચ્યા છીએ ને વહી ગઈ છે, હજી કદાચ એકાદી આવશે, એક આવે બે આવે પછી ખુલશે હજી. તો મિત્રો, જો આપણે સચાણાથી ટર્ન મારી દીધો વિરમગામ બાજુ, ને આ રેલવે લાઈન જો બાજુમાં જ છે. હારો આ ટ્રેન આવેલી જાય છે, આપણે બાજુમાં રેલવે લાઈન છે અને હારો હારે ટ્રેન જાય, બહાટી બોલાવી જાય.
હાલો, હવે આગળ ચા પાણી પીવા ઊભું રહેવું છે સુરેન્દ્રનગર વાળા રોડે ટર્ન મારીને. તો ગુડ મોર્નિંગ મિત્રો, થઈ ગયો છે બીજા દિવસનો સવાર. અને આગળ તમે જોયું હોય છે કે આપણે વિરમગામ સુરત હાઈવે ઉપર હતા. હવે એમાં એવું હતું કે આપણે મોબાઈલની બેટરી હાવ ડાઉન થઈ ગઈ હતી, એટલે પછી ત્યાંથી આપણે 5% ચાર્જિંગ હતું નહીં, એટલે પછી કાંઈ વિડીયો લઈ નહોતા શક્યા. ને રાત્રે 11 વાગે, 11 નહીં પણ 12-1 વાગી ગયો હતો. 12-1 વાગે ઘરે આપણે પહોંચી ગયા હતા, કારણ કે ચાર્જિંગ હાવ નહોતું, એટલે પછી આપણે કાંઈ વિડીયો લઈ નહોતા શક્યા. અને હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું. મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળશું આગલા વિડીયોમાં.